હા મિત્રો, વાત તમે સાચી વાંચી કે કુરકુરેનો ઉપયોગ આમ તો ખાવા માટે જ થાય છે, પરંતુ ઘણીવાર એવું થતું હોય છે કે આપણને પણ જાણીને વિચાર આવે કે કુરકુરેનો ઉપયોગ આવો પણ થાય. ઉત્તર પ્રદેશના આગ્રામાં એક ઘટના બની હતી કે એક પત્નીને તેના પતિ જોડે કુરકુરેના પેકેટ મંગાવ્યા, પરંતુ તેના પતિએ કંઈક કારણોસર તે કુરકુરેના પેકેટ લાવવાની ના પાડી. તો આ વાતથી પત્ની રિસાઈ ગઈ, નારાજ થઈ ગઈ અને પિયર જતી રહી અને ત્યાં ઘરે બધાને કહી દીધું કે મારે આ વ્યક્તિથી છૂટાછેડા જોઈએ છે. બોલો, એક ખાવાના સ્વાદ માટે, એક કુરકુરેના પેકેટ માટે પતિથી નારાજ થઈ છૂટાછેડા સુધીની વાત આવી ગઈ. આવો પણ ઉપયોગ ઘણીવાર કુરકુરેનો થતો હોય છે.